મહાનગરપાલિકા પ્રજાના સુખાકારી માટે કામ કરવા કટિબદ્ધ છે પ્રજાને પ્રાથમિક સુવિધા આપવી પ્રથમ પ્રાથમિકતા બને છે ત્યારે વડોદરાના કાળુપુરા વિસ્તારમાં આવેલા લિંગાયત ખાતામાં છેલ્લા ત્રણ વર્ષથી લોકો પીવાના પાણી માટે આવી જાય છે અને તેનું મુખ્ય કારણ પીવાના પાણીની લાઈનમાં ગટરનું પાણી મિશ્ર થતા પીવાના પાણીમાં તીવ્ર દુર્ગંધ આવી રહી છે સ્થાનિક કાઉન્સિલરોને આ મામલે જણાવતા અવારનવાર આ જગ્યાનું સમારકામ કરવામાં આવે છે તેમ છતાં સ્થિતિ યથાવત જોવા મળે છે કોઈ કાયમી ધોરણે નિરાકરણ આવતું નથી તેથી વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે મ્યુનિસિપલ કાઉન્સિલર દ્વારા મોકલવામાં આવેલ પાલિકાના કર્મચારીઓ કલાક તલાક કરી કામ પૂર્ણ કરવાની ચોકસાઈ કરે છે પણ જ્યારે પીવાના પાણીનો સમય આવે છે ત્યારે સ્થિતિ જેસે તે જોવા મળે છે

અમારા એરિયામાં છેલ્લા ત્રણ વર્ષથી છેલ્લા ત્રણ વર્ષથી પિરિયોડિકલ એક ફિક્સ ઇન્ટરવેલે બહુ ખરાબ પાણી આવે છે પાણી ખરાબ એટલું આવે છે કે શરૂઆતના જે સાહીઠ મિનિટનું જે ટેન્યુર છે એમાંથી ત્રીસ મિનિટ સુધી તો પાણી ફેંકી જ દેવું પડે તમારે સૂંઘી સૂંઘીને એ લેવું પડે એ પરિસ્થિતિમાં છે એ અંગે અમે ઓનલાઈન કમ્પ્લેન પણ કરીએ છીએ અને જે ઓનલાઈન એ કમ્પ્લેન વોર્ડ ઓફિસવાળાને બીજા દિવસે ડ્યુ પ્રૂફ સાથે પણ મોકલીએ છીએ વોર્ડ ઓફિસવાળા આવીને થીગડાબાજી કરીને જાય છે પણ એનું કાયમી સોલ્યુશન આવતું નથી ત્રણ વર્ષનું આપણે વાત અત્યારે બાજુ મૂકીએ આ કરંટ કેલેન્ડર યરમાં પણ છેલ્લા ચાર મહિનાથી લગભગ આ જે સ્પોટ હું બતાવું છું ત્યાં લગભગ જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર ચાર મહિનાથી કંઈક ને કંઈક કંઈક ને કંઈક કામ ચાલું છે આ જે કામ જે તમને દેખાય છે એ આખો મહિનો ગયો પણ એ પૂરો થયો નથી અને એના લીધે આજુબાજુના જે અમારા જે રહીશ છે એમને ગંદકી વાસ આવે છે મચ્છરોનો ત્રાસ થાય છે અને એના માટે કોર્પોરેશન જે એક્શન લેવા જોઈએ એ એક્શન લેતા નથી હા યસ અહીંના લોકલ કાઉન્સિલર અહીંના લોકલ કાઉન્સિલર જે છે એમને પણ અમને એમને પણ કીધું પરમ દિવસે પોતે આવ્યા હતા પોતે આવ્યા હતા એટલી હદ કીધું કે હું રાત્રે ભાભી તમારે ત્યાં ચા પીવા આવીશ ભાભીએ કીધું ના તમે જમીન જજો શું પણ એ આવ્યા પણ નહીં અને ત્યાર પછી રાત્રે કોન્ટ્રાક્ટના બે માણસ ત્રણ માણસો આવ્યા અને એ લોકો આ ખાડો પૂરતા હતા તો અમે એમને એ કીધું કે જે તમને લીકેજ દેખાય છે એ પહેલા પૂરું કરો એ લીકેજનું જે ગટર લાઈન નું જે લીકેજ છે એનું પાઇપલાઈન રિપ્લેસ કરો અને પછી આ ખાડો પૂરો અન્યથાનું કોઈ એ નથી નિરાકરણ નહીં આવે તો એ લોકો અમારા પર ઢોળે છે કે તમે લોકો બંધ પૂરવા ના દીધું આ ખોટી વાત છે જે લીકેજ દેખાય છે એ પહેલા એ પૂરો ને શું ને તો આજનું મૃત્યુકાલ પણ ઢકેલા છે ચાર દિવસથી આ જે ગટર જે પાણી છે એ આગળ ખસતું જ નથી આગળ ખસતું જ નથી તો એના માટે ના પણ ઘણા કારણો છે પમ્પિંગ સ્ટેશન નથી ચાલતા હા હવે લોકો છે પરમ દિવસે આવ્યા હતા બસ એમનો એકનો જ કોન્ટેક્ટ કરેલો ના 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 અમે જણાવ્યું પણ અમારા તરફથી પણ કોમ્યુનિકેશન નથી શું પણ આનું કઈ કાયમી સોલ્યુશન નથી આવતું કાળુપુરા નવા બજાર રિંગાયત નો ખાચો અમારા મહિલામાં કેટલા દિવસ થી ખાડા કરીને ગયા છે ગટર લાઈન છે કોઈ કે શું છે પણ ખાડા પુરવાય નથી આવતા કે ગટર નું કામ કરતા બી નથી અમને કેટલી આવવા જવાની તકલીફ છે એના માટે કેટલાક જણ પડી જાય છે આયે આઈ ને બોલોને અહીંથી આવવા જવાનો એક જ રસ્તો છે બે મહિનાથી પાણી ખરાબ આવે છે અરે કેટલાય જણ કરીને ગયા રજૂઆતો કેટલા જણ કરીને ગયા ભાઈ વાર રોજ ચાનું ભાઈ તો હોય ને મારા ઘરે બી મારા મિસ્ટર ને મેલેરિયા થયેલો છે એમના ઘરે બી એમની વહુ બીમાર છે એમને બી મેલેરિયા થયેલો છે બોલો તો એમની હું બતાવું કાળુપુરા નવા બજાર રિંગાયટ નો ખાંચો છે આ અહિયાં છેલ્લા લગભગ દોઢ મહિનાથી આ ખાડો ખોદેલો છે અને એમાં ગટરનું ગંદુ પાણી બધા રહીશો ને બહુ તકલીફ પડે છે અને અહિયાં જવા આવવા માટે પણ જગ્યા નથી હવે નવરાત્ર જેવા સારા પવિત્ર તહેવારોમાં અમારે આવી ગંદકીમાં રહેવાનું અને આ બધા અહીંયા જે કાર્યકર્તાઓ જે બધા છે અત્યારે રહ્યા છે ખબર નથી પડતી કેટલી અરજીઓ આપી કેટલી એપ્લિકેશન આપી પણ કોઈ ધ્યાન આવતું નથી અને રોજ એમને અમારા ઓફિસોમાં અમારે રોજ ફોન થાય છે અમારા મેલાના બધા માણસો ફોનો કરે છે પણ કોઈ આવવા તૈયાર નથી એનું કઈ પણ નિવારણ લાવો ને અમે મોરચો કાઢીશું અને મોરચો કાઢીશું ત્યારે એમની ખુરશીઓની સત્તા હટાવડાઈ દઈશું